સુરત પોલીસ કમિશનર વગરના સુરતમાં અસામાજિક તત્વોને ખુલ્લો દોર મળ્યો હોય તેમ એક પછી એક ગુનાઓ આચરી રહ્યા છે. અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ખોફ ન હોય તે રીતે બિંદાસપણે ગુનાઓ આચરી રહ્યા છે. ગઈકાલે સુરતના સિંગણપોર અને ચોકબજારમાં અસામાજિક તત્વોએ મોડી રાત્રે વાહનોમાં તોડફોડ કરી હતી, જેથી પોલીસ દોડતી થઈ હતી અને તપાસ શરૂ કર્યા બાદ આજે સવારે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મળતી વિગતો અનુસાર રાત્રે 9 વાગ્યાની આસપાસ સુરતના સિંગણપોરના ગોવિંદનગર અને ચોકબજાર વિસ્તારના બહુચરનગર ખાતે એકાએક 8થી 10 અસામાજિક તત્વો દ્વારા ઉભેલા વાહનોની તોડફોડ કરવામાં આવતી હતી. સ્થાનિક લોકોમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. ઘટનાને પગલે સ્થાનિક લોકો દ્વારા પોલીસને જાણ કરાતા આ બંને વિસ્તારની પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને સ્થાનિક લોકો પાસેથી માહિતી મેળવી સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસ્યા હતા. અસામાજિક તત્વોએ ત્યાં ઉભેલા વાહનોમાં તોડફોડ કરી હતી, ગાડીના કાચ તોડી નાખ્યા હતા. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ દ્વારા અસામાજિક તત્વોની શોધખોળ હાથ ધરાઈ હતી. જોકે ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે પોલીસ દ્વારા કોમ્બિંગ પણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યાં રહેલા ઘરોમાં પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પરંતુ એક સવાલ થઈ રહ્યો છે કે છેલ્લા ઘણા સમયથી સુરત શહેર પોલીસ કમિશનર વગર અધૂરું હોય તે રીતે ગુનાઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ત્વરિત સુરત પોલીસ કમિશનરની નિમણૂક કરવામાં આવે તેવી માંગ થઈ રહી છે. Bureau report, S24 news, Surat.